શું હોળીના પર્વનું પાકિસ્તાન સાથે છે કોઈ કનેક્શન? શું રંગોત્સવની પાકિસ્તાનથી થઈ હતી શરૂઆત? વિષ્ણુ ભક્ત પ્રહલાદ અને તેના પિતા હિરણ્યકશ્યપ વિશે તો તમે જાણતા જ હશો કે જેના કારણે આજે આપણે હોલિકા દહન કરીએ છીએ. પરંતુ ખરેખર ભક્ત પ્રહલાદ અને હોલિકાની આ ઘટના ભારતમાં નહીં, પરંતુ પાકિસ્તાનમાં બની હતી. જ્યાં તે સમયે હોલિકા દહન થયું હતું તે જ જગ્યાએ ભગવાન નરસિંહનું મંદિર આવેલું છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતના મુલતાન શહેરમાં પ્રહલાદપુરી મંદિર આવેલું છે. આ એ જ સ્થળ છે જ્યાં પ્રહલાદની ફોઈ હોલિકા અગ્નિમાં બળીને ખાખ થઈ ગઈ હતી. અહીં તે સ્તંભ પણ આવેલો છે કે જ્યાંથી ભગવાન નરસિંહ પ્રગટ થયા હતા અને હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો. વર્ષ 1947માં ભાગલા સમયે આ મંદિર પાકિસ્તાનમાં જતું રહ્યું અને વર્ષ 1992માં મુસ્લિમો દ્વારા આ મંદિરને નુકસાન પહોંચાડવામાં આવ્યું. ત્યારથી અહીં પૂજા પાઠ પણ બંધ છે. આ મંદિરની આવી દયનીય હાલત જોઈ એક સનાતની તરીકે આપનો શું મત છે? અમને કમેન્ટમાં જણાવો.